હાલ એક ખૂબ જ દુઃખદ ખબર સામે આવી રહી છે શિયાળામાં ખજૂર ખાતા પહેલા ચેક કરી લેજો ક્યાંક જીવડું ના ખવાય જાય રાજ્યમાં અનહાઇજેનિક ફૂડના કિસ્સા વધી રહ્યા છે જેમાં પિઝા સેન્ડવીચ બાદ હવે ખજૂરના પેકેટમાંથી જીવાત નીકળતા ચર્ચાનો વિષય બન્યો છે તાપીના વ્યારામાં ખજૂરના પેકેટમાંથી જીવાત નીકળી છે ખજૂરના પેકેટમાં જીવાતનો વિડીયો વાયરલ થયો છે જેમાં વોલેટ હાયપર માર્ટના પેકેટમાંથી જીવાત નીકળી છે યુવકે ખરીદેલા પેકેટમાંથી જીવાત નીકળ્યાનો આક્ષેપ છે યુવકે પેકેટ ખોલતી વખતનો વિડિયો બનાવ્યો હતો જેમાં યુવકે વોલેટ હાયપર માર્ટ જઈ ફરિયાદ કરી હતી તેમજ સંતોષકારક જવાબ ન મળતા આ વિડીયો વાયરલ કર્યો છે ઘટનામાં વ્યારાના વોલેટ હાયપર માર્ટમાંથી જુબેર નામના યુવકે ખજૂરના પેકેટની ખરીદી કરી હતી ઘરે જઈને પેકેટ ખોલી જોતો ખજૂરના પેકેટમાંથી ખજૂર સાથે જીવાત નીકળતા જુબેર ફરી વોલેટ હાયપર માર્ટ ગયો હતો અને જુબેરે વોલેટ હાયપર માર્ટ જઈને ફરિયાદ કરી હતી સંતોષકારક જવાબ ન મળતા જુબેરે ખજૂરના પેકેટ ખરીદ્યા હતા જેમાં આજે ખરીદી કરેલ પોકેટમાંથી પણ જીવાત નીકળતા જુબેરે વિડીયો વાયરલ કર્યો છે વોલેટ હાયપર માર્ટમાં વેચાતા ખાદ્ય પદાર્થોની ચકાસણી થાય અને શંશા લોકો સામે કડક કાર્યવાહી થાય તેવી મીડિયા સમક્ષ માંગ કરી છે તો હાલમાં આટલું જ મળીશું ને એ અપડેટ સાથે જો તમને અમારા વિડીયો પસંદ આવતો હોય તો વિડીયોને લાઈક કરી દેજો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલા બે લાયકનને દબાવી દો જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે